હેલો વિદ્યાર્થી મિત્રો, હું Dr. Kashmira Sutaria, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. આપણે અભ્યાસ કરી રહ્યા છે પ્રાજ્ઞાનિક સ્વાસ્થ્ય વિશે અને આજના વિડીયોમાં આપણે અભ્યાસ કરીશું વસ્તી વિસ્ફોટ અને જન્મ નિયંત્રણ અને તે કઈ પદ્ધતિઓ દ્વારા થઈ શકે તેના વિશે. આપણે જોઈ ગયા આગળ કે પ્રાજનનિક સ્વાસ્થ્ય શું છે અને એ પ્રાજનનિક સ્વાસ્થ્ય જાળવવા માટે કેટલાક વ્યૂહાત્મક આયોજનો કરવામાં આવેલા છે અને પ્રાજનનિક સ્વાસ્થ્ય જાળવવા માટે કરવામાં આવેલા વ્યૂહાત્મક આયોજનો અને તેનાથી જે જન્મદરમાં વધારો થયો છે અને બાળ મૃત્યુદર તથા માતા મૃત્યુદરમાં જે ઘટાડો થયો છે અને વધતી જતી જે સ્વાસ્થ્ય સગવડો છે તેના લીધે વસ્તી વૃદ્ધિ ઉપર એક વિરોધાત્મક અસર ઊભી થઈ છે. પાછલી શતાબ્દીમાં, એટલે કે જૂના સમયમાં, આગળના જે વર્ષો છે, અગાઉના જે વર્ષો છે તેમાં વિવિધ ક્ષેત્રોમાં સાર્વત્રિક વિકાસ થયો છે. ઘણી બધી બાબતોમાં જુદા જુદા સંશોધનોના લીધે ભૌતિક સુખાકારી છે, દવા ક્ષેત્ર એટલે કે મેડિકલ ક્ષેત્ર છે, તે બધામાં ઘણા સારા એવા કહી શકાય તેવા નોંધપાત્ર સુધારા આવ્યા છે અને તેના લીધે જીવનની ગુણવત્તામાં પણ નોંધપાત્ર સુધારા આવ્યા છે. આમ આવી બધી બાબતોના લીધે સારી જીવન સ્થિતિ સાથે વધતી સ્વાસ્થ્ય સગવડો જે છે તેના લીધે વસ્તી વૃદ્ધિ ઉપર વિસ્ફોટાત્મક અસર થઈ છે. એટલે આ બધી બાબતોના લીધે મૃત્યુદરમાં ઘટાડો જોવા મળ્યો. જે કાંઈ જન જાગૃતિ આવી પ્રાજનનિક સ્વાસ્થ્ય અંગે, પ્રસૂતિ અંગે, તેના લીધે તો કે માતા મૃત્યુદરમાં અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થયો. તો આ બધી બાબતોની જે અસર થઈ, અસર શું થઈ? તો કે વસ્તી વૃદ્ધિ ઉપર વિસ્ફોટાત્મક અસર થઈ. ઓગણીસોના સાલની જો વાત કરીએ તો ઓગણીસોમાં દુનિયાની વસ્તી બે મિલિયન એટલે સોરી બે બિલિયન એટલે કે બે હજાર મિલિયન હતી, જે બે હજારની સાલમાં ઝડપથી વધીને છ બિલિયન એટલે કે છ હજાર મિલિયન થઈ અને બે હજાર અગિયારમાં આ જ વસ્તીમાં વસ્તી જે છે તે સાત પોઈન્ટ બે મિલિયન એટલે કે બોતેરસો મિલિયન થઈ ગઈ. એટલે ઓગણીસોની સાલની સરખામણીમાં જો બે હજાર અગિયારની વાત કરીએ તો વસ્તી જે છે તે વિસ્ફોટાત્મક દરે વધી કહેવાય. અને આવું જ વલણ જે છે, જે દુનિયાનું જે વલણ જોયું આપણે વસ્તી વધારાના સંદર્ભમાં, તેવું સમાન વલણ ભારતમાં પણ જોવા મળ્યું હતું કે આઝાદી સમયે જે વસ્તી હતી તે આશરે ત્રણસો ને પચાસ મિલિયન હતી, જે બે હજારમાં એક બિલિયનની નજીક પહોંચી અને મે બે હજાર અગિયારમાં એક પોઈન્ટ બે મિલિયન થઈ, એટલે કે બારસો મિલિયનને ઓળંગી ગઈ હતી. તો આ જે વાત છે એ વસ્તી વૃદ્ધિનું વિસ્ફોટ આપણે કહી શકીએ છીએ. આના કારણો આપણે કીધું તેમ મૃત્યુદરમાં ઘટાડો, માતૃ મૃત્યુ દર એટલે કે maternal mortality rate, M M R full form યાદ રાખવું, બાળ મૃત્યુ દર એટલે કે ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ આઈએમઆર, આ બધામાં ઘટાડો થયો અને સાથે સાથે પ્રજનન વયના લોકોની સંખ્યામાં વધારો થયો. પ્રજનન વયના લોકોની સંખ્યા, મૃત્યુદરમાં તો ઘટાડો થયો છે, સામે પ્રજનન વયના લોકોની સંખ્યામાં વધારો થયો એટલે નવા બાળકો જન્મ લેશે. તો આ બધાના કારણે તો વસ્તી વૃદ્ધિ આપણે જોઈએ છીએ. પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ જે આરસીએચ કાર્યક્રમ છે તેના દ્વારા વસ્તી વૃદ્ધિના દરમાં ઘટાડો લાવી શક્યા, પરંતુ એ નામ પૂરતો છે. એમાં કોઈ એવો મોટો ઘટાડો નથી થયો. ઘટાડો થયો છે પણ એવો મોટો ઘટાડો નથી થયો કે જે નોંધપાત્ર હોય. એટલે આરસીએચ જે છે તેમાં શું કહેવાય, ગર્ભ નિરોધક જે પદ્ધતિઓ છે તેના દ્વારા બાળકોની સંખ્યામાં ઘટાડો અથવા તો નાના કુટુંબોની સંખ્યાનો વધારો થાય એવી બધી બાબતોને બાબતો વિશે લોકોને જાગૃત કરી વસ્તી વૃદ્ધિના દરમાં ઘટાડો લાવી શક્યા, પરંતુ એ નોંધપાત્ર ઘટાડો નથી. બે હજાર અગિયારની સાલની વસ્તી ગણતરી અહેવાલના આધારે વસ્તી વૃદ્ધિનો દર હજુ પણ બે ટકાથી ઓછો છે. છતાં પણ આ દરે પણ વસ્તી જે છે તે ખૂબ ઝડપથી વધી રહી છે. આ ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રગતિ થઈ હોવા છતાં, એટલે કે વસ્તી વૃદ્ધિને અટકાવવામાં સફળતા મળી હોવા છતાં પણ આ ચેતવણીજનક વૃદ્ધિ દર જે છે તે આપણને પાયાની જરૂરિયાતો જે છે તેની અછત તરફ દોરી જાય છે. પાયાની જરૂરિયાત કઈ તો કે ખોરાક, આશ્રય અને કપડાં. પરિસ્થિતિ વિદ્યાના આપણે જ્યારે ચેપ્ટર ભણશું ત્યારે તેમાં વહન ક્ષમતા આવશે. દરેક જે તંત્ર છે એની એક ચોક્કસ વહન ક્ષમતા હોય છે અને એ તંત્રમાં જો સભ્યોની સંખ્યા વધી જાય તો વહન ક્ષમતા જે છે તેના ઉપર અસર થાય. તે એવી જ બાબત આજે છે પર્યાવરણ સાથે જ પૃથ્વી ઉપર જ માણસો છે, તો જે પાયાની જરૂરિયાતો છે પાયાની જરૂરિયાતોની અછત તરફ દોરી જાય છે. ખોરાક, આશ્રય અને કપડાં. જમીન જે છે તેનાથી વધવાની નથી. ખોરાક જે છે ખેતરોમાં જે ઉત્પાદન થવાનું છે એ જે જમીન છે એ મુજબ જ એનું ઉત્પાદન થવાનું છે. તો આ બધી બાબતોને અછત તરફ વસ્તી વધારો છે તે દોરી જાય છે, જેના લીધે આ વસ્તી વૃદ્ધિ દર ચકાસવા માટે સરકારને ગંભીર પગલાં લેવાની ફરજ પડી છે. એટલે કે તેને નોંધપાત્ર રીતે ઘટાડો કરી શકાય તે અંગે પગલાં લેવાની સરકારને ફરજ પડી છે. અને એ માટે આ જે સમસ્યા છે, સમસ્યાના નિવારણ માટે સૌથી અગત્યનું પગલું છે કે વિવિધ ગર્ભ નિરોધક પદ્ધતિનો ઉપયોગ કરવો. ઉપરાંત નાના પરિવારોને પ્રોત્સાહન આપવું, એટલે કે માતા પિતા અને બે બાળકો હોય એવું જે નાનું કુટુંબ હોય એવા નાના કુટુંબને પ્રોત્સાહન આપવું. આ બે બાબતોને સૌથી વધુ પ્રાધાન્ય આપી અને નોંધપાત્ર વસ્તી વધારો વસ્તી વૃદ્ધિ દરમાં ઘટાડો લાવવો તે એક જરૂરી બાબત બની રહી.
અને આ જ બાબતને નાના કુટુંબો કુટુંબોને પ્રોત્સાહિત કરવા માટે, એટલે કે નાના કુટુંબોની સંખ્યામાં વધારો કરવા માટે અને ગર્ભ નિરોધકોનો ઉપયોગ કરવા માટે પ્રચાર માધ્યમો, પોસ્ટરો, બિલ્સ વગેરેમાં જુદી જુદી જાહેરાતો આપવામાં આવે છે, જેમાં ખુશ દંપતી સાથે બે બાળકો દર્શાવેલા હોય છે અને સ્લોગન લખેલું હોય છે કે અમે બે અમારા બે. તો આવી બધી બાબતોના આધારે આવા નાના કુટુંબોની સંખ્યામાં વધારો થાય તે અંગે જુદી જુદી જાહેરાતો કરવામાં આવે છે, યોજનાઓ આપવામાં આવે છે. ખાસ કરીને જે યુવા વર્ગ છે, શહેરીમાં શહેરમાં કામ કરતા જે ઘણા દંપતીઓ છે તે આવા એક બાળકના ધોરણો છે તે અપનાવે છે, એટલે કે નાના કુટુંબ તરફ તે દોરવાય છે. સાથે સાથે લગ્નની વૈધાન વૈધાનિક ઉંમર સ્ત્રીઓ માટે અઢાર વર્ષ અને પુરુષ માટે એકવીસ વર્ષ છે તે નક્કી કરો. જૂના સમયમાં આનાથી નાની વયના જે સ્ત્રી અને પુરુષ હોય છે તેની વચ્ચે પણ લગ્ન થતા હતા, જેને હવે વૈધાનિક ઉંમર નક્કી કરી દેવામાં આવી છે અઢાર વર્ષ અને એકવીસ વર્ષ. અને આ સમસ્યાથી બચવા માટે ખાસ કરીને આપણે કીધું તેમ નાના પરિવારો માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. અને આ બધી બાબતોને ધ્યાનમાં લે અને જે વસ્તી વધારો છે તેમાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે તેવા પ્રયત્ન કરવામાં આવે છે. તો વસ્તી વૃદ્ધિ દરને અટકાવવા માટે આપણે અહીંયા જે છેલ્લો પોઈન્ટ જોયો કે ખાસ કરીને તે જે ગર્ભ નિરોધક પદ્ધતિઓ છે તેનો ઉપયોગ કરવો, જે આપણા વિડીયોનો આગળનો ટોપિક બની રહેશે. આશા છે કે આપને આજનો ટોપિક સમજાણો હશે. Thank you.